સમાચારમાં આગળ વધીએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો mamatabanerjeeએ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી એકલા હાથે લડવાની જાહેરાત કરી છે. મમતાએ બુધવારે કહ્યું કે કોંગ્રેસના પશ્ચિમ બંગાળમાં સીટ વહેંચણી અંગે મારા પ્રસ્તાવને ફગાવી દીધો છે. બંગાળમાં એકલા હાથે ચૂંટણી લડીશું. તો વાસ્તવમાં કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે બંગાળમાં દસ થી બાર બેઠકોની માંગ કરી રહી છે, જ્યારે tmc માત્ર બે બેઠકો આપવા પર અડગ છે. આ બેઠકો કે જે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે જીતી હતી. કોંગ્રેસ ઉપરાંત બંગાળમાં ડાબેરી પક્ષો પણ છે કે જે અઠ્યાવીસ પક્ષોના વિપક્ષી ગઠબંધન ઇન્ડિયામાં ભાગ લે છે. તો મમતાએ હાવડામાં મીડિયાને કહ્યું કે મારી કોંગ્રેસ સાથે કોઈ ચર્ચા થઈ નથી. મેં હંમેશા કહ્યું છે કે બંગાળમાં અમે એકલા લડીશું. દેશમાં શું થશે તેની મને જરાય ચિંતા નથી, પરંતુ અમે સેક્યુલર પાર્ટી છીએ અને અમે એકલા હાથે જ બંગાળમાં ભાજપને હરાવીશું. હું હજુ પણ ઇન્ડિયાનો એક ભાગ છું. mamatabanerjeeએ કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે પચીસ જાન્યુઆરી અમારા રાજ્યમાંથી rahul gandhiની ન્યાય યાત્રા પસાર થઈ રહી છે, પરંતુ અમને તેની જણા પણ સુદ્ધા કરવામાં નથી આવી અને અમને યાત્રામાં જોડાવા માટે પણ કહેવામાં નથી આવ્યું, તેથી અમે તેમાં જોડાઈશું નહીં.